Friends, પહેલાંના જમાનામાં શાકભાજીની સ્પેસિફિક સિઝન હતી અને અમુક જ શાક અમુક સિઝનમાં મળે, અને ખાસ કરીને જ્યારે ઉનાળો હોય અને ચોમાસું હોય ને તો તમને અમુક શાક ના મળે. તો એવા ટાઈમમાં આપણી દાદી, આપણી નાની શું કરતા હતા ખબર છે? બેસનનું શાક બનાવતા હતા. એને પાટુડીનું શાક પણ કહી શકાય. તો ચાલો એક વિસરાતી વાનગીમાં અગેન આપણે બેસનનું શાક બનાવીએ કે પાટુડીનું શાક બનાવીએ. હું છું આપની દોસ્ત cum host doctor Bindu and welcome to doctor Bindu's cooking show. Friends, પાટુડીનું શાક બનાવવા માટે મેં ઓલરેડી પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. આ શાક સૌરાષ્ટ્રમાં અને મહારાષ્ટ્રમાં પણ બનાવે છે અને આપણા ગુજરાતમાં પણ બનાવતા હોય છે, પણ આજકાલ જે મોડર્ન જમાનો છે ને, તો આ રેસીપી ક્યાંક ને ક્યાંક વિસરાઈ ગઈ છે. તો આ પાણી ઓલરેડી ઉકળી ગયું છે અને એમાં આપણે બધા મસાલા કરી દઈશું. હવે એને થવા દઈશું જ્યાં સુધી જે લોટ છે ચડી ના જાય ત્યાં સુધી, અને કોન્સ્ટન્ટ હલાવવાનું છે સ્લો તાપ પર, જેનાથી ચીપકે નહીં અને બેસન છે એ ચડી પણ જાય. તમે જોઈ શકો છો કે પેન એકદમ છોડી દીધી છે અને લોટ એકદમ સરસ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને એને 2 મિનિટ માટે ઢાંકી દઈશું અને સીજાવા દઈશું 2 મિનિટ માટે. ફ્રેન્ડ્સ, 2 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. આ થઈ ગયું છે, જોઈ શકો છો કે પેન પણ એકદમ છોડી દીધું છે, હવે બિલકુલ ચીપકતો નથી. હવે ગેસની ફ્લેમ છે બંધ કરી દઈશું. અને આ સ્ટેજ પર મેં એક થાળીમાં પ્લાસ્ટિક લીધું છે. તમે બટર પેપર છે એ બી લઈ શકો છો, પણ મેં અત્યારે પ્લાસ્ટિક લીધું છે. એમાં ઓઇલ લગાવી દેવાનું અને એની ઉપર લઈ લઈશું આ જેટલું બી બેટર છે એને. ફ્રેન્ડ્સ, હવે આ જે છે ઠંડુ થઈ ગયું છે, આ સ્ટેજ પર એને થાપી લઈશું. થોડું હાથથી સરસ મસળી લેવાનું. પાટુડી તમે જોઈ શકો છો એકદમ સરસ પીસીસ થઈ ગયા છે. ઠંડી થઈ ગઈ, પીસીસ કરી લીધા. હવે વઘાર કરી લઈશું.
આ સ્ટેજ પર એવું હોય કે તમે બનાવીને રાખો અને જ્યારે જમવાનું હોય ને ત્યારે જ પાટુડી એડ કરવાની, અધરવાઇઝ શું થશે કે તમે મિક્સ કરીને રાખશો ને તો શાક સોગી થઈ જશે. હવે જે આ પાટુડી છે એમાં એડ કરી દઈએ. હવે 5 મિનિટ આને બી થવા દઈશું, જેનાથી જે પાટુડી છે રસા સાથે મિક્સ થઈ જાય અને બધા જે ફ્લેવર્સ છે એકદમ સરસ મર્જ થઈ જાય. 5 મિનિટ થવા દઈએ ઢાંકીને. ફ્રેન્ડ્સ, પાટુડી નાખી દીધી છે, રસા સાથે મર્જ થઈ ગઈ છે, એની સુગંધ એટલી સરસ આવી રહી છે. યસ, અને જો તેલ પણ છૂટું થઈ ગયું છે. હવે સર્વ કરી લઈએ ગેસ ઓફ કરીને. તો ફ્રેન્ડ્સ, રેડી છે વિસરાતી વાનગીમાંની એક વાનગી, એટલે કે પાટુડીનું શાક કે પ્રોટીન રીચ ફૂડ, જે બી કેવું હોય, રેડી ટુ સર્વ. ફ્રેન્ડ્સ, હું વિસરાતી વાનગીઓ લઈને તો આવી ગઈ છું તમારી સાથે. તમને કેવી લાગી રહી છે વાનગી? અને હા, એના સિવાયની જો તમને પણ કોઈ સરસ વાનગી આવડતી હોય તો તમે અમને સંપર્ક કરી શકો છો ડૉક્ટર બિંદુસ કુકિંગ શો પર. અને એની સાથે સાથે તમને અમારો શો ગમે છે ને તો કોની રાહ જોવો છો? અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. Eat healthy, stay healthy.